તો બધાને જય માતાજી, કેમ છો બધા? મજે મસ્ત. તો આજે આવી ગયો છે પહેલો વરસાદ, તો ભાઈ નાવાની ખૂબ મજા આવે છે. તો વિડીયોને અત્યારથી લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગુડુ ગુડુ ડુબાંગ એમ વાદળ ગાજે છે, મજા આવશે આજ તો નાવાની. હા ખુશી બેન, ખુશી મજા આવે છે નાવાની? ટાઈટ ભાઈ નહીં, એ કારુની નાતી હતી.
નહીં.
હું તો હજી આવ્યો જ છું. હું આવ્યો તો વરસાદ ઓછો થઈ ગયો ને આ બધું તો શિરાગ ને સડી ગઈ છે. ટાઈટ ટાઈટ હોય ને જો ભાઈ જો તો ભાઈ અમારા ચિરાગભાઈ છે ને વાં પર તો એન્જોય કરે છે. ભાઈ આવો વરસાદ છે કાક. તમારે કેવો છે નીચે કમેન્ટ કરીને બતાવજો. જો ખુશી ભાઈ જો. તો ભાઈ મસ્ત મજાનો વરસાદ છે, તમારે કેવો છે નીચે કમેન્ટ કરીને જરૂર કહેજો અને તમારું ગામનું નામ પણ લખજો. હાલો થઈ ગયો વરસાદની રમવાની. બહુ ટાઢું લાગે છે, મારે નાવું છે કે ને? બહુ ટાઢું છે. તો મિત્રો ફાઇનલી આપણે પણ આવી જાય છે ભાઈ વરસાદમાં એન્જોય કરવા. પહેલો વરસાદ છે તો ઘરે હતા તો નો નહીં એવું તો બને જ નહીં, તો રહેવાનું નહીં એટલે વી આવ્યા ભાઈ. મજા આવશે વરસાદમાં નવાની. પહેલા વરસાદની આ બધું તો ચિરાગ નહીં એન્જોય કરી છે. અત્યારે થોડોક ઓછો થઈ ગયો, ઘડીક પહેલા તો વધારે હતો પણ હું આવ્યો ને તો ઓછો થઈ ગયો એવું છે. જો આ બધું બધું ભરાઈ જશે પાણી, ખામણા બામણા આ બધું પાણી ભરાઈ ગયું છે. તો આવો વરસાદ છે. તમારે ત્યાં કેવો વરસાદ છે નીચે કમેન્ટ કરીને જરૂર કહેજો. હવે કમેન્ટમાં અમુક પૂછશે કે તમારું ગામ કયું, તો ગામ છે અમારું થોરાળી, તાલુકો સિહોર ને જિલ્લો ભાવનગર. તો તમે પણ જણાવજો કે તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો ને ત્યાં વરસાદ કેવો છે. તો હાલો આપણે ધાબામાંથી જોઈએ કે ભાઈ બહાર કેવું દ્રશ્ય છે અને તમને પણ બતાવું કે ઉપર ધાબામાંથી કઈ રીતનું છે ને કેવો વરસાદ વરસી રહ્યો છે, આજુબાજુમાં લોકેશન કેવું છે. તો આપણે હવે એવા છે સ્લેબ ઉપર. આ છે ભાઈ કંઈક આવી રીતનું છે લોકેશન. ભાઈ આપણું પાર્સલનું દ્રશ્ય. અત્યારે આપણે સ્લેબમાં તો ખૂબ મજા આવે છે નાવાની. વરસાદ પણ ધીમી ધીમી ધારે આવી રહ્યો છે, અત્યારે તો એટલો બધો નથી. અને આ છે આપણું ફળિયું. તો ફેમિલી અત્યારે વરસાદ પણ રહી ગયો છે તો ખૂબ મજા આવી પહેલા વરસાદમાં નાવાની. તો અને જો વરસાદ જાય એટલે પછી સિંગ છે, દાણા શેકેલા છે, ખારા કરેલા, તો ખાવાની ખૂબ મજા આવે છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો મળીએ નવા વિડીયોમાં. બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો.